નમસ્કાર ગુજરાત કેમ છે મારી નાઈ એટલે મારી નાઈત એટલે એમાં બધા આવી ગયા ખાલી સમાજ નહીં બરાબર દિવાળી ની પાવન પર્વે આપણે દિવાળી ની હાર્દિક શુભકામનાઓ આપી છે તમને અને આ દિવાળી પેલાના મહિનાઓની અંદર કયા નેતાઓ કયા અધિકાર કેવા કેવા નેતાઓના પાગ્ય કેવા કાળા કાળા કામ કર્યા છે ને એ મારે તમને કેવું છે વાયા આપણે જાસુ જામનગર બે મિનિટ આપી દઈએ આપણે કરીએ કાર્યક્રમ ચાલુ બરોબર પધારો ભગીરથભાઈ ચવટીયા પધારી જાવ પછી આપણે માતા ને ઉતારીએ અને જામનગરની તમને વિસ્ફોટક ડિટેલ આજે આપવાનો છું હા

હમણાં માતા પોચી જાય ને પછી આપણે દિવાળીના પાવન પર્વે જે રીતના શેર બજાર ઉપર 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 જાય છે એ જ રીતના જામનગરના જામનગરનો કદળો પણ એટલો જ ઉપર જાય છે બરોબર તમે આજ તમે માહિતી સાંભળજો તમને એમ થાય ઓહો હો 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 એવા બધા કાર્યક્રમો છે પધારો પધારો સન્ની ભાઈ ડોક્ટર વિક્રમભાઈ પધારો મિત્રો અડધી મિનિટ હાજી રાહ નહી જોવડાવવું પછી આપણે કાર્યક્રમ કરી દઈએ ચાલુ કે જામનગરમાં કઈ રીતના કાર્યક્રમો ચાલે છે બરાબર ગુજરાતમાં મંત્રી મંડળ આવે હા મંત્રી મંડળમાં કાયલેમ બટાકાનું શાક છે પૂરી છે દાળ ભાત છે અને લાડવા બનાવેલા છે બરાબર પાંચ છ હજાર માણા નું જમણવાર છે કઈ એમ તેમ જેમ તેમ થોડુંક હોય

બરોબર આપણે હવે ચાલુ કરીએ આજે આજે મિત્રો તમને થોડીક ડિસ્પ્રિક્શનમાં માહિતી આપી દઉં કે જે જામનગરની અંદર એક જ પરિવારના એકવીસ લોકોએ આત્મહત્યા કરવા માટેનું ફરમાન મોકલાવવામાં આવ્યું પોલીસે પણ કોઈ કાર્યવાહી ન કરી કોર્ટે પણ કોઈ કાર્યવાહી ન કરી કોઈ લોકોએ કોઈ સ્થાનિક પટેલોએ કે કોઈ પણ સમાજના લોકોએ કાંઈ કાર્યવાહી કરી નહીં આ બધા પ્રકરણો પછી પટેલ સમાજના રાજકોટ ભાવનગર અમરેલીમાંથી ઘણા બધા આગેવાનો પટેલ સમાજના ન્યાં ગયા પરિવારને સાંત્વના આપવા પરિવારને સાંત્વના આપી બધું કર્યું કે તહેવાર છે થોડાક દિખમ હોય કે પછી કાર્યક્રમ આપણે ચાલુ કરીએ બધું આપણે તમે બધું જોયું બરાબર પછી મારો વિડીયો એવો પરમલભાઈ નથવાણીનો રિલાયન્સનો ઈજ વાત ઉપર આપણે મૂળ વાત ઉપર આવી જઈએ અને એક બ્રેકિંગ ન્યૂઝ આપી દઉં છું કે દિવાળી પછી પાટીદાર સમાજના તમામ નેતાઓના તમામ સામાજિક કાર્યકર્તાઓના ધામા જામનગરની અંદર નખાવાના છે પાકી અને કપડા પહેરેલી વાત છે આપણે આપણા મેન મુદ્દા ઉપર આવી જાય આજે હું કાલે જામનગર આવ્યો હતો અને આજે અત્યારે જામનગર છું આજે મારો બીજો દિવસ છે જામનગરની જામનગરની અંદર અમે પેલા શમશાન બાબતના કાંડ અમે સાંભળ્યા ને એના પ્રૂફ ભેગા કર્યા આજે પ્રૂફ થઈ ગયા કમ્પ્લીટ જામનગરની અંદર જે શમશાન બનવાનું હતું એટલે જામનગર લાલપુર આજુબાજુના ગામડાઓની અમે મુલાકાત લીધી અને ત્યાંના લોકોને પૂછ્યું ખેડૂતોને પૂછ્યું ભાઈ શું પ્રોબ્લેમ છે ને શું કાર્યવાહી ચાલે છે અને કઈ રીતના તમને આ બધું આપણે જાણ્યું ત્રણ ચાર ગામમાં રેખડા આપણે વધારે નહીં આ ખોટું ક્યાં કેવું ન્યાથી સ્થાનિક લોકોનું કહેવામાં આવ્યું કે ભાઈ તમને આ શમશાન ભાઈ નું તો કેવો લાભ થાય ને બધી ચર્ચા વિચારણા થઈ લોકોએ કીધું ભાઈ લાકડા અત્યારે મળતા નથી ઘણા બધા પરેશાન છે શમશાન નથી ને તો આધુનિક નથી ને એટલે બહુ પરેશાન છે આ બધી ચર્ચાઓ થઈ બરોબર હવે કાર્યક્રમ કરીએ ચાલુ ક્રિષ્ના પાર્કની બાજુમાં ચાર કરોડ રૂપિયાનું શમશાન બનાવવાનું હતું બરોબર જામનગરનું આ ત્રીજું શમશાન એવી વાત હતી મહાનગરપાલિકા એ શમશાન બને એવું લખી દીધું શમશાન પાસે થઈ ગયું અહીંયા સુધી પ્રક્રિયા બહુ વ્યવસ્થિત રીતે થઈ ગઈ હતી આજુબાજુના લોકોનો અભિપ્રાય લેવામાં આવે કે ભાઈ જે અહીંયા શમશાન બનાવીએ છીએ અમે તમારું શું છે ને આ છે ને એ બધું પૂછવામાં આવે એટલે ઈ જમીન જમીન ભાવ ઘટી જાય જો સુદામાં આવ્યા છે દ્વારિકા ક્યાં છે મારો દ્વારિકા નો સુદામારો દ્વારિકા પહેરાવો દ્વારપાળો સુદા મને અંદર જવા દે નહી હું એમ કઉ પરિમલ નથવાણી નો ભાઈ તો મને રિલાયન્સ માં અંદર કરવા દે ના કરવા દે એમ સુદા મને થોડાક દ્વારિકામાં જવા દે પાછા પોઈન્ટ ઉપર આવી જાય બરોબર જોઈ ન્યા શમશાન બન્યું હોત કે બ સમશાન ન બન્યું હોય પહેલાં તો ત્યાં જાહેરનામું બહાર પડી ગયું ને બધું વ્યવસ્થિત થઈ ગયું કે ભાઈ આ સમસા બનવાનું એટલે જમીનનો ભાવ ઘટી ગયા બરાબર જામનગરની એક ટોળકીએ એ જમીનું હાવ પાણીના ભાવે લઈ અને કહી દીધું કે ભાઈ આ એ સમશાન બનવાનું તમારે ખાલી કરવું હોય તો વેચવું હોય તો અમે લઈ લે બધું કમ્પ્લીટ કાર્યક્રમ થઈ થયો ઓલા લોકોએ જમીન દઈ દીધી પાણીના ભાવે બરોબર હવે આ લોકોએ હું કાર્યક્રમ કર્યો એ હું તમને સમજાવું આ દાખલો આપું બાકી આજુબાજુના સિત્તેર થી એસી ગામડાઓને આનો લાભ મળત આમાં થઈ ગઈ છે બહુ મોટી સ્કીમ સ્કીમ કેવી થઈ ગઈ આ જોજો પરિમલ નથવાણી અને પરિમલ નથવાણીની ગેંગે આ શું કરી રહ્યું તમે જોજો એમાં આપણે જોઈએ તો હા માસ્ટર માઇન્ડ પેલો નંબર મહેશ વાડોતરીયા એ ત્રણ જણા ને જમીન વેચી બરોબર એમાં પેલા હતા મહેશભાઈ ચીખલિયા બીજા મગનભાઈ હરસોડા ત્રીજા મનોજભાઈ પનારા આ ત્રણ જણા ને ઈ ભાઈએ જમીન વેચી કઈ સમસાન ની આજુબાજુ વાળી પનારા એટલે મોરબી વાળા નહીં રાજકોટ વાળા ઓલા રાજકોટ હું વાળા છે આ ડોક્યુમેન્ટમાં મારી પાસે નામ છે એટલે બધી તમે એમ કહેવાય કે મનોજ પનારા લીધા બરોબર મહો મહેશ વાડોતરિયાના દલાલ ભગવાનજી કણજારીયા આ ત્રણ જણા ને ફૂટ જમીન પચીસો રૂપિયાના ભાવે વેચી હતી કેટલાની લીધી હતી માં અને વેચી પચીસો રૂપિયામાં અને એ પાછી સમસાન ના આજુબાજુના ત્રણ જણા બરોબર પાંત્રીસ હજાર ફૂટ જમીન પચીસો ના ભાવે વેચી દીધી જો વચે ડિફરન્સ કેટલો આવ્યો ખેડૂત પાસેથી બસો રૂપિયા ની લઈ લીધી આવડા અને પચીસો માં વેચીયા ત્રણ ખેડૂત ને બરોબર પછી મહાનગરપાલિકા એ સમશાન ના ચાર કરોડ રૂપિયા મંજૂર કર્યા શમશાન બનાવવાનું કમ્પ્લીટ કાર્યક્રમ થઈ ગયું ટેન્ડર ની પ્રોસેસ ને બધુંય ચાલુ થઈ ગયું બરોબર પછી વોર્ડ નંબર સોળ ના કોર્પોરેટર અતુલભાઈ ભંડેરીએ નવા નગર ટાઈમ ન્યૂઝ હાલે છે જયેશભાઈ પટેલ નું જામનગર બરોબર ઈ ન્યુઝમાં એને પ્રેસ નોટ આપી કે ભાઈ જામનગરની ને મળશે જામનગર કોર્પોરેટર તરીકે એટલે વ્યવસ્થિત રીતે ન્યૂઝમાં ને આવ્યું બરોબર એટલે જેને જેને શમશાન આજુબાજુની જમીન લીધી હતી આ મેં તમને કીધું ને હમણાં કે જમીન વેચીને ઓલાવે લઈ લીધી પાંત્રીસ હજાર જમીન જેને જેને ખરીદી હતી ને એ પાસે બરોબર ઈ બધા મીટીંગ કરી કે ભાઈ તમે તો ના પાડતા અત્યારે ન્યૂઝમાં આવ્યું કે ટેન્ડર પ્રક્રિયા ચાલુ થઈ ગઈ જામનગરના મહાનગરપાલિકા એ સમસાન બનાવવાનો કાર્યક્રમ ચાલુ કરી દીધો એટલે એ બધી ભામ થઈ ભેગી ભામ ભેગી થઈ એટલે પછી એને બોલાવ્યા આ કોણ હતા વોર્ડ નંબર સોળ ના કોર્પોરેટર અતુલભાઈ ભંડેરી અને પૂછ્યું કે ભાઈ બનવાનું બાઈતી કારણ કે પેલા એવું કીધું હતું કે અહીંયા સમશાન નહીં બને તમે આ જમીન લઈ લ્યો ને એ લેખિત માં આપ્યું મારી પાસે પ્રૂફ છે હા લેખિત માં આપ્યું તું કે અહીંયા અહીંયા સમશાન નહીં બને અને જો શમશાન બનશે તો હું તમને તમારા પૈસા પાછા આપી દઈશ આ શરતે એ કોણે આપડા કેવા કેવાય મહેશ વાળો દરિયા દરિયાના દલાલ ભગવાનજી ભાઈ એમને જમીન આ શરતે વેચી હતી છે લખેલું બરાબર એટલે ઓલા બધા એને ભેગા કરીને કીધું ચાલો ભાઈ જ્યાં અહીંયા શમશાન બને છે કે મારા અમારે શું કરવાનું કે અમારા પૈસા અમને પાછા આપી દીધું અમારે જમીન જોતી નથી કારણ કે આપણે બોલી જ થઈ હતી બરોબર પછી મીટિંગ ની અંદર એવું નક્કી થયું ને આ ભાઈ એવું બોલ્યા કે એમાં એવું હતું આ ત્રણ લોકો જમીન લીધી ને એ એને બે કરોડ રૂપિયા રોકડા દીધા હતા અને દોઢ કરોડ રૂપિયા રૂપિયાનું એની માથે સ્ટ્રક્ચર બનાવ્યું હતું બરોબર બાંધકામ કર્યું હોય ને જમીન લીધી એની માથે એટલે આ જમીન એમાં એટલું બધું બાંધકામ થઈ ગયું તો એ મિટિંગમાં ભગવાનજી કંજારી એવું કીધું કે તમને બે કરોડ રૂપિયા કે હું રોકડા આપી દઉં છું કે બાંધકામ ના પૈસા તમારા જાય સરત એવી હતી કે જો અહીંયા પૈસા આપી દેશું બધી વાત લખાણ બરોબર પછી આ નિર્ણય થયો રદ શમશાન કે અહીંયા નહીં બને આવું કહી દીધું કોણે આ કાજી આપણા પરિમલ નથવાણીએ પરિમલ નથવાણી ઈ ઉપર ગાડી આપે ને આ બધાય કંડક્ટર વાહે બે કોણ મેં તમને હમણાં નામે તરિયા નહીં બતાવી મહેશ વાળો તરિયા ની બરોબર પછી આ બધું એટલે પૈસા આપવાની મહેશ વાળો તરીયા પાડી ના પૈસા આપવાની ના પાડે બે કરોડ રૂપિયા તમને દેશે તમારા પોહાય તો લઈ લ્યો લો નકાય બરોબર આ તમે આખો મુદ્દો જોયો ને જો આ કાર્યક્રમ થયો તે પછી દસ દિવસ પછી મહેશભાઈ ના દલાલ પરસોત્તમ રાજાણી જામનગરમાં ફરિયાદ નોંધાવી કેવી ફરિયાદ નોંધાવી કે જયેશ પટેલ અને અતુલ ભંડેરીએ માણસો મોકલી અને મારી ગાડી ઉપર ફાયરિંગ કરાવ્યું આવી એને ફરિયાદ લખાવી જયેશ રાણપરિયા એ અમારી પાસેથી એક કરોડ રૂપિયાની ખંડણી માગી અને મારી ગાડી ઉપર એને ફાયરિંગ કરાવ્યું આ પ્રકારની ફરિયાદ થઈ એટલે જામનગર ની અંદર જયેશ પટેલ ખંડણી ખોર

શમશાન ભૂલાઈ ગયું બધે આ બધી આ હાલે એ બધી હું તમને રૂઢી વાત કરું શમશાન ભૂલાઈ ગયું પછી પછી આની અંદર હું તમારા મેન મુદ્દા ઉપર આવી જાવ કે ભાઈ સુદામાજી દ્વારપાળ પાસે ઊભા છે કાનુડાના દર્શન કરવા દ્વારપાળો એને જવા દેતા નથી અને હાથના ના નીજવા કરીને એને સુદામા જોવે છે ક્યાં છે મારો દ્વારિકા નો આ જોયું ને તમે ક્યાં ગયો દ્વારિકાનો નાથ ક્યાંક હવે દ્વારિકાના નાથ આવ્યા બરોબર બહુ વિદ્વાનો પાસેથી મેં જાણેલી વાત છે કે ભગવાન છે ને એ આહુડા પેલા આવે આહુડા ગમે ઓ તુરમ ખાન હોય બે આહુડા તમે તમારા ભગવાન પાસે પાડો અને જો તમે સાચા હોય ની નો આવે તો દ્વારિકાનો નાથ નો ઈજ રીતના આ બધી મેટરમાં તમે સાંભળ્યું છે કે ભાઈ જયા શ્રાણપરિયાના વૃદ્ધ માતા પિતાને પોલીસ વાળા ચાર વાગે એની ઘરે જઈને પટા માર્યા

આ બાબતે સમસાન મધર ફાઉન્ડેશન આ બે પરિમલ નથવાણી બહુ નડે એક એક જેવું જેવું લાગે લાગે ને ડ્યુસ્ટિક આ બે એને બહુ નડ્યા બરોબર પ્રભાબેન રાણપરિયા ને પોલીસ વાળા પોલીસવાળાએ માર માર્યો હુકામે માર માર્યો કારણ કે પ્રભાબેન રાણપરિયા ના નથવાણી સામે ત્રણ કેસ ચાલે એટલે પરિમલ નથવાણી માથે આને ત્રણ કેસ કર્યા એટલે નથવાણીને તો કઈક કરવું કે ન કરવું ભૂ માફિયા નું લેબલ કોને દીધું બધું કહેવાનું છું બરોબર અને લોકો કોમેન્ટ કરતા હતા કે બધી ભાઈ અહીંયા ગરીબો ની જમીન કે ખરાબાની વય ગઈ છે ને ઓલું આમ થઈ ગયું છે ને એમાં તમે ધ્યાન દેવાના છો કે ખાલી આ કરવાના છો એટલે આપણું કામ એવું છે કે સામેથી આપણે કહી કે કાલે આ જ મુદ્દો આવશે તમારે મને કેવું ન પડે મારી પાસે બધુંય કમ્પ્લીટ છે તમે કોઈ ઉપાધી કરવામાં તમે ખાલી જોયા કરો એટલે તમને ખબર પડશે કે ના બરોબર હવે આ બધોય કાર્યક્રમ થયો સમસાન નો તો આમાં સાંસદે બોલવું જોઈએ કે ન બોલવું જોઈએ આમાં ધારાસભ્ય બોલવું જોઈએ કે ન બોલવું જોઈએ આમાં કલેક્ટર સાહેબે બોલવું જોઈએ કે ન બોલવું જોઈએ તમે મને કહો કોઈ બોલ્યા ના બોલ્યા તો તમે હું કે પ્રશ્ન કરવામાં તો કેને પ્રશ્ન કરવા જે જન પ્રતિનિધિ હોય એને પ્રશ્ન થાય તમે રાજીનામું દઈ તમે તમને કોઈને પ્રશ્ન નામ બોલે કવ એવો હોય નામ જ ન તમે જન જનપ્રતિનિધિ હોય તો અમે તમને પ્રશ્ન ન કરી કેને પ્રશ્ન લોકો તમને પ્રશ્ન નો કરે કેને કરે મને કયો તમે પાછા આવી ગઈ મુદ્દા ઉપર બરોબર હજી જોજો સુદામાં હજી દ્વારિકાના દેવળની મહેશ વાળોતરિયા ને પંદરસો કરોડ રૂપિયા રોકડા આવ્યા તો પંદરસો કરોડ રૂપિયા આ ભગવાનજીભાઈ પાસે આવ્યા ક્યાંથી બરોબર અને પંદરસો કરોડ રૂપિયા રોકડા દીધા હોય તો એનો ટેક્સ ભર્યો એ જોવાની વાત છે ને ભવિષ્ય જામનગર કરોડ નું ફૂલેક ઉભેરું છું કેટલું અત્યારે આ બહુ લાંબા ચીઠા છે બહુ વાહ વાત પૂછોમાં તમને બરોબર હું તમને કહું બરોબર હમણાં જામનગર ની અંદર હું તમને કહું ને એક જ મિનિટ હો એટલે આપણે કરીએ હા બરોબર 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 દસ દસ થી બાર હજાર કરોડ નું મિત્રો માણા ક્યાંથી આગો આવે આમાં ગરીબ તમે એમ આમ કરશું ને તેમ ઓલું કરશું શું કરવાનું તમે બધા ટેક્સ ખાઈ ગયા તો એ તમારે ગરીબ માણા નું સાંભળવું નથી હમણાં જામનગર રોડ ઉપર નકશો પાસ કરાવ્યો બોલો આ આ વાડોતરિયા ની પોચ કેવડી ને ને આ બધી પરમિશન દીધી કેણે

બરોબર અને કઈક ભગવાન કરે નહીં થઈને આજુબાજુ જામનગર જામનગરના ગામડાઓ માટે શું કર્યું કઈ નહીં બધું ખાઈ ગયા તો જ પચાસ લાખ માં થયું હોય થોડુંક થાય હે નકર થાય નકર નો થાય બરોબર આવી પરમિશન મહેશ વાળો એને કોને આપી આપણે પ્રૂફ સાથે અને સાથે મૂકશું મારી પાસે અત્યારે દિવાળી છે ને મેં કીધું શાંતિથી દિવાળી કરી લઈએ પછી આપણે વ્યવસ્થિત રોજ ના રોજ એક એપિસોડ મૂકશું બરોબર મહેશ વાળોતરીયાને પરમિશન આપી અને મહેશ વાળોતરીયા હાઈ ટેન્શન લાઈન નીકળતી હોય ને મિત્રો હાઈ હાઈટેન ઈ બધી જમીનો બિન ખેતી કરાવી નાખી વિચાર કરો તમે ઈ ખેતી હોય અને બીન ખેતી કરાવી નાખી પછી ભૂગર્ભમાં ઓઈલની પાઇપલાઇન જતી હોય ગેસની પાઇપલાઇન જતી હોય હું તમને દાખલો આપું કહો આપડે લાલપુર રોડ ઉપર ભગવતી કોમ્પ્લેક્ષ ની પાછળ એક જમીન બિન ખેતી થઈ બરોબર હવે ઈ જમીન નીચે ઓઈલ પાઇપ ને ગેસ ની લાઇન થાય એની માથે આવડાવે પ્લોટ કરીને વેચી દીધા એની માથે પ્લોટ કરીને આવડાવે વેચી દીધા તમે વિચાર તો કરો આવડ્યું ક્યાં ગયું ઘણા બધા એવા કિસ્સા નાનપણમાં ગરીબાઈ હોય ને મોટા થઈને અમીરો બને કદાચ સુદામા નાનપણમાં કાનુડાના ના ભાઈબંધ હોય કે દ્વારપાળ જાય છે કાનુડા પાસે બરોબર ઈ કાનુડા પાસે જઈને આવે તા હું તમને કાનુડાના દર્શન કરાવો બરાબર પરિમલ નથવાણી અને આ વાડો તરિયાની કોલ ડિટેલ કાઢવામાં આવે મિત્રો એટલે વ્યવસ્થિત રીતે તમામ પુરાવા મારે નો આપવા પડે તમને આરામથી એના પુરાવા મળી જાય બરોબર કારણ કે આ એવડું મોટું ફૂલેકું છે આને આને વિજય માલ્યા ને પાછો પાડ્યો વિજય માલ્યા સાત આઠ હજાર કરોડ નું કર્યું હતું આનો આનો મેન આંકડો મારી પાસે દસ થી પંદર હજાર કરોડ છે કેટલો આ વિજય માલ્યા ની સાઈડ કઈ હવે આમાં ભૂ માફિયા કોણ બાપુ એકાદ તો જવાબ દેજો આમાં ભૂ માફિયા કોણ જયેશ પટેલ ભૂ માફિયા કે પરિમલ નથવાણી એટલે અમે કઈસી તમે વિચારો વિચારે છે વસ્તી અને કોણ ધીરે છે નાણું મારો સેઠિયો બનીને મારી માતા હચવે આ વિચારો તમે અને આ જેટલી ખરાબાની જમીન ખાઈ ગયા જેટલા નાના ખેડૂતોની જમીન ખાઈ ગયા પછી જેટલા કાવડિયા તમે રોકડા ફેરવા અને એના ટેક્સ ન ભર્યા અને જેટલાના તમારા ટ્રાન્ઝેક્શનો છે અને જેટલા તમે ઓલા કેવી ચીઠી ઉપર પૈસા દીધા બોલ માધી કે ઉપર માવલી ઇનામની ચીઠી આવે ને આ એની ઉપર આ વહીવટ કરી લીધા બધા બધાયાને આ બધું હું મૂકીશ હા અને કોઈને એમ હોય ને કે બની ભાઈ સેટિંગ કરી લઈએ ઈ વાતમાં માલ નહીં અને ફોન પણ ના કરવો હો કે કોઈ પણ આ મારા સગા મારા મિત્ર ગ્રુપમાં કોઈ ફોન ન કરવો ખબર છે ને તમને મારી આ બહુ ધ્યાન રાખવું અને આવે એટલે આ આવે જ એકવાર માતા ઉતરે ને અને માતા આહુડાએ ઉતરી છે આ પ્રભાબેન રાણપરિયાના આહુડે માતા આવી છે અને એકવાર આહુડે માતા ઉતરે ને એટલે કોક કોકને પૂછજો તમે હા હું થાય બધું ઓકવાનું હા બધું કાયદાની ભાષામાં રહી નો ભાઈ હા વ્યવસ્થિત રીતે બરોબર એટલે તમારે નક્કી કરવાનું છે કે આમાં ભૂ માફિયા કોણ જયેશ પટેલ ભૂ માફિયા કે પછી પરિમલ નથવાણી ભૂ માફિયા જયેશ પટેલ ને બિરુદ દીધું ને હું તમામ જયેશ પટેલ ની એફઆઈઆર મૂકીશ તમામ જયેશ પટેલ ની એફઆઈઆર નું એનાલિસિસ કરીશ બધુંય કરીશ બધું તમને મારે કઈ કરવું નથી બધુંય બતાવું છે અને પાટીદાર અનામત આંદોલનમાં જયેશ પટેલે ભાગ ભજવ્યો તો જામનગરની અંદર આ ત્યાંથી જયેશ પટેલને આ બધાય ઠૂમકા પડ્યા જયેશ પટેલે ચૂંટણી લડી ત્યાંથી આ બધાય ઠુમકા ચાલુ થયા બરોબર એટલે આ લોકશાહી છે આમાં ચૂંટણી લડવી કે આ નો લડવી કે એવું કાંઈ ન હોય પણ પાટી પાટીદાર સમાજના લોકોને તમામ સમાજ તો છે જ પાટીદાર સમાજના લોકોને ખાસ આહવાન કરું છું કે જ્યારે ઘરની મેટર હતી ને ત્યારે જયેશ પટેલ પગ ઉપર ની ઊભો હતો અત્યારે જયેશ પટેલ જેલમાં છે એના કરમ ભોગવે છે એને ભોગવા દો એને એને કોર્ટ સજા આપશે પણ આપણી પેલી ફરજ કેવાય કે જયેશ પટેલ ના પરિવાર પછી પેલા પાટીદાર સમાજ ના પરિવાર ની બાયુ ને બેનુ સોશિયલ મીડિયામાં આવીને આહુડા પાડે અને તમે બધાય ધોતિયા પહેરી નામ જોવો આ વાતમાં માલ નહીં બરોબર દિવાળી સુધી તમામ છૂટ દિવાળી પછી પાટીદાર સમાજના તમામ નેતાઓને રૂબરૂ મળવામાં આવશે આ બાબતે ચર્ચા કરવામાં આવશે જો પાટીદાર સમાજના નેતાઓ કોઈનાથી બી અને કોઈની ધમકી કે ધાક ધમકી રાખીને જો આમાં નો આવ્યા એટલે તમારા લેંગા ઉતરવાના આ પાકી વાત છે બરાબર કારણ કે અમે હું હજી કહી દઉં હું કોઈ પ્રકારનો કોઈનો દુશ્મન નથી બરાબર મારી પાસે તો સાચું આવે એટલે હું મૂકવાનું બરાબર હું આપણે જોવાનું કે નહીં એ આવડાવે ખોટું કર્યું બરાબર એટલે આપણું કામ એવું છે આપણે કોઈના દુશ્મન નથી ને આપણે કોઈ એરે કઈ લાગે વર્ગે નહીં બરાબર આ મારી ઓલ છે ને આમાં સાચું જ તમને પીરસવામાં આવે બીજું કઈ ન આવે બરાબર પછી તમને હું વાત કરી દઉં તો આપણે શું કહેવાય હમણાં તાજેતરની જ મેટર મિત્રો જિલ્લો જામનગર આને એના ખેતરની ની બાજુના ખરાબા દસ ગુઠા ખરાબામાં આને ગોડાઉન બનાવ્યું હતું જામનગર કલેક્ટર વાળા કલેક્ટર શ્રી અમને આદેશ આપ્યો કે ભાઈ હાલો પંદર દિવસમાં ખાલી કરી નાખજો ખરાબાની જમીન છે

બે ખેડૂતોની જમીન બચાવી જલ બરોબર ભૂ માફિયા હોય ને તો તો એટલા એટલા બધા લોકો એનાથી હેરાન થયા હોય આ આ ખેડૂતોની જમીન બચાવીને આને શું છે જયેશ પટેલ પાસે કરોડોની પ્રોપર્ટી હજી હોય ને એને જી ભૂ માફિયા હોય તો આ બધા ઘીરે બે ને શાંતિથી ખાય કોણ આવી લપમાં પડે જાનના ના જોખમે વિચારો થોડુંક તમે વિચારો તમે તમારા હોના ખોઈ રહ્યા છો બાકી હમણાં હું મૂકીશ થોડાક વિડીયો આજથી બે હાજર બાર બે હાજર દસ ની હું તમને વિડીયો બતાવીશ ને પ્રૂફ સહી આ બહુ ખોટું થઈ ગયું પણ ખોટું થાય અને મીડિયા મિત્રો માં દેવાંશી બેન જોશી આપણા સાચા પત્રકાર એમને પણ આ એકવીસ લોકો આત્મહત્યા કરવાના છે ધ્યાને નથી પડ્યું બરાબર પછી આપણે સ્વમાન વાળા ન્યુઝ છે ન્યૂઝરૂમ વાળા છે આ કોઈને હજી ધ્યાને નથી પડ્યું એ હું ધ્યાને લઈ આવીશ મારે લઈ આવું છે ને મને ખબર છે ને ક્યાંથી ક્યાં ક્યાંથી ક્યાં કોણ કોણ કાર્યક્રમો आले છે પણ જે હોય તે બધું આપણે કમ્પલીટ કાર્યક્રમ કરશું હવે તો જવાdio સુદામાને અંદર દ્વારિકામાં દ્વારિકાધીશને ખબર પડી કે આ હા હા મારો بچપણનો સખો મારો સુદામા આવ્યો આ હા ધોડીન ન્યા પોયગા ઈ જ રીતના ધોડીન કાર્યક્રમો થવાના છે શાંતિ રાખજો મંત્રી મંડળ આવે છે કાલે જમવાનું છે આવી આમંત્રણ ન હોય તો મને કોમેન્ટ કરજો એટલે હું કઈ કહી દઈશ કે ભાઈ જો જમવા દે ગુજરાતની જનતા છે આ બધી ને મળીશું મિત્રો કાલ નહીં પરમ દિવસે હજી બે દિવસ નો કાર્યક્રમ છે બધું લઈ લઉં પછી આપણે વ્યવસ્થિત રીતે માતા બેસાડીએ અને જામનગર માંથી કેબિનેટ માં સ્થાન મળવા બદલ ખૂબ ખૂબ અભિનંદન खूप खूप अभिनंदन जय सरदार